નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે છે- આવ્યા છીએ રાજકોટના કરણપરા ચોકમાં, જ્યાં અંબિકા ટ્રસ્ટ રાજકોટ દ્વારા રાહત દરે ફરસાણ અને મીઠાઈનું વિતરણ થાય છે. તો આપ જોઈ રહ્યા છો, તો ચાલો આપણે જોઈએ કે શું શું વસ્તુ આપે છે. ધન્યવાદ.
હાલો હા, હામું જો વિડીયો ઉતારે છે ને, બધાને ઘરે ઘરે મોકલવાના છે.
આપ જોઈ રહ્યા છો કે એટલું વિતરણ કરે છે અને હજી પણ ઓલરેડી પેકિંગ તૈયાર થાય છે કે જે વધારે ને વધારે ગરીબ માણસોને ઘરે ઘરે ફરસાણ ને મીઠાઈ.